તમારા મોબાઈલમાં મારું સ્વાગત છે. આપણે હમણાંથી વીડિયો નહોતા મૂકતા, પણ આજ હવે પાછો વીડિયો મૂકવાનું ચાલુ કરું છું. અને વાત યાદ આવે છે એક વીર વીર પુરુષની. વીર પુરુષનું નામ જોગીદાસ ખુમાણ. એક દિવસ જોગીદાસ ખુમાણ ધણહેરમાંથી નીકળ્યા. ધણહેર એટલે આપણે વગડો, અત્યારનું ગૌસર. ત્યાં એક અઢાર વીસ વર્ષની દીકરી ને પૂછ્યું, બેટા આજુબાજુ છે કોઈ? એ દીકરીએ કીધું, ના, મારા મામાને ત્યાં મોટી થઈ છું અને મારા મા બાપ નથી, મરી ગયા છે. જોગીદાસ ખુમાણે પછી આગળ એમ પૂછ્યું કે હું બેટા એવું નથી કહેતો, પણ આમ તું એકલી આવા વગડામાં ઢોર ચારેસ તો તારી ઇજ્જતની કે તને કાંઈ બીજી બીક નથી લાગતી? ત્યારે એ અઢાર વીસ વર્ષની દીકરીએ જવાબ આપ્યો કે અમારા વિસ્તારમાં જોગીદાસ ખુમાણના બારવટા હાલે છે બાપુ, એટલે કોની તાકાત છે કે મારી સામે જોઈ પણ શકે. એટલે આ દીકરી જોગીદાસ ખુમાણને ઓળખતી નથી કે આ જોગીદાસ ખુમાણ જ છે, ઘોડા પર આવ્યા હતા. એટલે ખાલી એને આમ વિશ્વાસ હતો કે જોગીદાસ ખુમાણના વિસ્તારમાં કોણ મારી રીતે મારી સામે જોઈ શકે. અને એ વાત કરી કે મારી સામું પણ કોઈ કોણ જોઈ શકે. ત્યારે જોગીદાસ ખુમાણે સૂરજ નારાયણના સામે હાથ જોડીને કીધું, ભલે ઉગ્યા ભાણ ભાણ તિહાર ભામણા, મરણ જીવણ લગ માણ, રાખજે કશ્યપ રાઉત. એટલે જોગીદાસ એવું કહેવા માંગતા કે હે કશ્યપના પુત્ર સૂર્ય નારાયણ, મારું બારવટું હાલે કે ન હાલે, પણ આવી અઢાર વીસ વર્ષની દીકરીઓ જો મારી ઉપર આટલો વિશ્વાસ રાખીને બેઠી છે અને વગડામાં ઢોર ચારતી હોય તો હું જીવું ત્યાં સુધી મારી ઇજ્જત આવીને આવી રાખજે. તો આ નાની એવી વાત મને યાદ આવતી ને તમે તમને આ વાત કેવી લાગી જરા કોમેન્ટમાં બતાવજો. તમે કોમેન્ટ તો નથી કરતા, મારો વીડિયો કદાચ હાલે કે ન હાલે, પણ જેટલા વ્યક્તિ જુઓ એ આ વિડીયોમાં કોમેન્ટ કરજો. અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય, મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. હવે મળશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો આવજો.